નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા મહત્વના મોટા સમાચાર. મિત્રો, શું સોનું તેની ચમક ગુમાવી દેશે? શું મિત્રો ચાંદીમાં પણ અત્યારે હાલ ક્રેશ થયા બાદ મિત્રો ચાંદી પણ અત્યારે 12,000ના ઉછાળા સાથે આગળ વધી રહી છે. મિત્રો, વાત કરીએ તો છેલ્લા સપ્તાહની અંદર મિત્રો 2025ના છેલ્લા સપ્તાહમાં સોના અને ચાંદીના ભાવની અંદર ગરમાટનો માહોલ જોવા મળી રહ્યો હતો, પરંતુ અચાનક જ મિત્રો ક્રેશ જોવા મળી રહ્યું. થોડા પ્રમાણમાં સોના અને ચાંદીના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે સવાલ એ થાય કે અત્યારે સોનું ખરીદવું કે રાહ જોવી? મિત્રો, આગળ હજુ સોના અને ચાંદીનો ભાવ કેવો રહેશે, 2026 દરમિયાન કેટલું સસ્તું થશે કે કેટલું મોંઘું થશે સોનું, તેની મોટી ભવિષ્યવાણી મિત્રો આવી ગઈ છે, તે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું. તો મિત્રો, વાત કરીએ તો તહેવારોમાં સોનું અને ચાંદી તમે પણ ખરીદવા માંગતા હોય, મિત્રો ઉત્તરાયણ આવવાની નજીક છે, તો મિત્રો સોના અને ચાંદીની ખરીદી કરવા માંગતા હોય તો મિત્રો આગળ આપણે આ વિડીયોની અંદર વાત કરીશું કે સોના અને ચાંદીના ભાવની અંદર આગામી સમયની અંદર કયા એવા ફેક્ટરો છે કે જેના કારણે સોના અને ચાંદીનો ભાવ વધી શકે છે અથવા તો ઘટી શકે છે, તેની આપણે આ વિડીયોની અંદર વાત કરીશું. તો મિત્રો, વિડીયોની અંદર પૂરેપૂરા બન્યા રહેજો છેલ્લે સુધી, જેથી કરીને મિત્રો તમને સોના અને ચાંદીની ખરીદી કરવી હોય તો મિત્રો તમારા સુધી માહિતી મળી રહે. તેમજ મિત્રો વાત કરીએ તો તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો મિત્રો કમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમારા શહેરના પણ આજના સોનાના ભાવ અને ચાંદીના ભાવ મિત્રો શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી મળી રહે. તેમજ મિત્રો આ ચેનલ ઉપર નવા હોય તો આપણી આ channel BJ golden and silver rate ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો. તો મિત્રો, હવે વાત કરીએ તો 2025ના છેલ્લા સપ્તાહમાં સોના ચાંદીના ભાવમાં મોટી ઉથલપાથલ જોવા મળી રહી છે. મિત્રો, વાત કરીએ તો સોમવારે ભારે તેજી બાદ ચાંદીના ભાવમાં મોટો કડાકો થયો હતો. એક જ દિવસમાં ચાંદીની કિંમતમાં 21,500 રૂપિયાનો ઘટાડો નોંધાયો હતો, જ્યારે આજે ફરી એક વખત તેજી જોવા મળી રહી છે. જોકે મિત્રો વાત કરીએ તો ઘરેલું માર્કેટમાં બંનેની કિંમતોમાં થોડોક નોંધાયો છે ઘટાડો. અને મિત્રો એમસીએક્સની અંદર જો વાત કરીએ તો મલ્ટી કોમોડિટી એક્સચેન્જમાં સોના ચાંદીના ભાવની અંદર આજે વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, એમસીએક્સમાં ચાંદીના ભાવમાં 12,000 રૂપિયાની તેજી નોંધાઈ છે અને મિત્રો આજે બુધવારે એમસીએક્સ પર ચાંદીનો ભાવ 2,37,890 રૂપિયા જોવા મળ્યો છે. અને મિત્રો આ સાથે જ ચાંદીના ભાવમાં અને સોનાના ભાવમાં પણ આજે તેજીનું વાવાઝોડું જોવા મળી રહ્યું છે. મિત્રો, સોનાના ભાવની અંદર 1275 રૂપિયાનો ઉછાળો નોંધાયો છે અને 10 ગ્રામ સોનાની કિંમત 1,36,217 રૂપિયા જોવા મળી રહી છે. મિત્રો, એમસીએક્સ પર વાત કરીએ તો મિત્રો મલ્ટી કોમોડિટી એક્સચેન્જમાં ભલે સોના અને ચાંદીના ભાવમાં તેજી જોવા મળી, પરંતુ મિત્રો ઘરેલું માર્કેટમાં ઊંધો ટ્રેન્ડ દેખાઈ રહ્યો છે, કારણ કે મિત્રો આંતરરાષ્ટ્રીય બજાર અને મિત્રો એમસીએક્સની અંદર થોડાક દિવસનો ફેરફાર હોતો હોય છે. અને મિત્રો વાત કરીએ તો આજે સોના અને ચાંદીની કિંમતોમાં ઘટાડો થયો છે. આઈબીજેએ એટલે કે ઇન્ડિયા બુલિયન એન્ડ જ્વેલર એસોસિએશનના અનુસાર મિત્રો આજે બુધવારે મિત્રો 31 ડિસેમ્બર 2025, આ વર્ષનો છેલ્લો દિવસ, 24 કેરેટ સોનાના ભાવમાં 2119 રૂપિયાનો વધારો થયો છે અને ચાંદીના ભાવમાં આજે ફરી એકવાર તોતિંગ કડાકો જોવા મળી રહ્યો છે. તો મિત્રો વાત કરીએ તો આ વર્ષ 2025માં સોના અને ચાંદીના રોકાણકારો માટે અત્યંત નફાકારક સાબિત થયું છે. જેમાં મિત્રો વાત કરીએ તો સોનાના ભાવમાં 76% અને ચાંદીના ભાવમાં 169% જેટલો તોતિંગ ઉછાળો જોવા મળ્યો હતો. મિત્રો વાત કરીએ તો 31 ડિસેમ્બર 2024ના રોજ મિત્રો સોનાનો ભાવ જોઈએ તો એક વર્ષ પહેલાં 76,160 રૂપિયા પ્રતિ 10 ગ્રામ હતો, તે મિત્રો અત્યારે વધીને 1,34,000 પાર થઈ ગયો છે. અને મિત્રો ચાંદીના ભાવની વાત કરીએ તો ત્યારે મિત્રો ચાંદીનો ભાવ 86,000ની આસપાસ જોવા મળ્યો હતો અને મિત્રો તે વધીને 2,31,000ની આસપાસ પહોંચી ગયો છે. જેથી લઈને સોના અને ચાંદીની અંદર એક વર્ષની અંદર રોકાણકારોને વધારેમાં વધારે રોકાણની અંદર ફાયદો જોવા મળી રહ્યો છે. અને મિત્રો આગામી સમયની અંદર પણ સોના અને ચાંદીના ભાવને લઈને એક મહત્ત્વના મોટા સમાચાર આવી શકે છે. મિત્રો વાત કરીએ તો જો 2025માં કોઈ એક વસ્તુ આપણને સૌથી વધુ આશ્ચર્યચકિત લાગી હોય તો તે છે ચાંદીનો રેકોર્ડ બ્રેક ભાવ. મિત્રો અત્યાર સુધીના હાઈ લેવલમાં રેકોર્ડ બ્રેક ચાંદીનો ભાવ જોવા મળ્યો હતો. લાંબા સમયથી લગ્ન, ધાર્મિક સમારંભો અને ભેટો માટે કિંમતી વસ્તુ માનવામાં આવતી ચાંદી હવે સામાન્ય લોકોની પહોંચની બહાર જઈ રહી તેવું લાગે છે. આ વર્ષ કિંમતી ધાતુના મોરચે મધ્યમ વર્ગ માટે એક મોટો આંચકો જોવા મળી રહ્યો છે. મિત્રો વાત કરીએ તો ચાંદીના ભાવની અંદર માત્ર 20 દિવસમાં ચાંદીના ભાવમાં પ્રતિ કિલો લગભગ 70,000 રૂપિયા જેટલો વધારો જોવા મળ્યો હતો. અને જ્યારે મિત્રો વાત કરીએ તો ક્યારેક ક્યારેક થોડો ઘટાડો થાય છે, પરંતુ વર્ષભરનો ટ્રેન્ડ સ્પષ્ટપણે દર્શાવે છે કે ચાંદી હવે ઓછી કિંમતીવાળી ધાતુ નથી. પ્રશ્ન એ છે કે ચાંદીના ભાવ આટલી ઝડપથી વધવાનું કારણ શું? તો મિત્રો જવાબમાં ફક્ત બજાર જ નહીં, તો મિત્રો અત્યારે જોઈએ તો વૈશ્વિક રાજકારણ અને બદલાતી તકનીકી જરૂરિયાતોમાં પણ રહેલો હોય છે મિત્રો, જેના લીધે સોના અને ચાંદીના ભાવની અંદર વધારો થયો છે. અને મિત્રો વાત કરીએ તો ચીને 2025થી ચાંદીની નિકાસ પર પણ કડક ફાયદા નિયંત્રણની જાહેરાત કરવામાં આવી છે કે મિત્રો ચાંદીનો નિકાલ કરવો હોય, બીજા દેશમાં ચાંદી મોકલવી હોય તો તેમને યોગ્ય લાયસન્સ જોઈશે એવા નિર્ણય પણ આપવામાં આવ્યા છે.
અને મિત્રો, વાત કરીએ તો મિત્રો, વિશ્વનો બીજો સૌથી મોટો ચાંદી ઉત્પાદક દેશ હોય તો તે ચીન છે અને સૌથી મોટો ગ્રાહક છે. મિત્રો, વાત કરીએ તો ચાંદીના આસમાને પહોંચેલા ભાવો વચ્ચે હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે શું ચાંદી નવું સોનું બની રહી છે? શું સામાન્ય માણસ ક્યારેય તેનો પહેલાંની જેમ સસ્તામાં ખરીદી કરી શકશે કે પછી આ રમત મોટા દેશો અને મોટા રોકાણકારો સુધી મર્યાદિત રહેશે? તો મિત્રો, હાલ વાત કરીએ તો પરિસ્થિતિ સૂચવે છે કે ચાંદી હવે એ માત્ર એક ધાતુ નથી, તે રહી ટેકનોલોજી, ગ્રીન એનર્જી, ભૂરાજનીતિઓ અને એક મહત્વપૂર્ણ ભાગ બની ગઈ છે. અને મિત્રો, અત્યારે ચાંદીનો ઉપયોગ એ સેમસંગની બેટરી માટે પણ ઉપયોગ થાય છે તેવી પણ અત્યારે સેમસંગના દ્વારા જાણકારી આપવામાં આવી છે. અને મિત્રો, ચાંદીના ભાવની અંદર હવે આજે પણ શું ફેરફાર જોવા મળ્યો તેની વાત કરીએ તો મિત્રો, આજના ચાંદીના ભાવ આ પ્રમાણે રહ્યા છે, જેમાં 1 ગ્રામ ચાંદીના ભાવ છે આજે 206 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 2063 રૂપિયા, 100 ગ્રામ ચાંદીના ભાવ 20,638 રૂપિયા અને મિત્રો, 1 કિલો ચાંદીનો ભાવ 2,06,380 રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો, કાલની તુલનામાં ચાંદીના ભાવમાં આજે ફરી ઉછાળા તરફ જઈ રહ્યો છે. અને મિત્રો, આજના સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, આજના 22 કેરેટ, 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તે પહેલાં છેલ્લી 24 કલાકની અંદર મિત્રો, તમે જોઈ શકો છો કે એક દિવસના ઘટાડા બાદ આજે ફરી એકવાર સોનાના ભાવમાં વધારો થયો છે. તો હવે આજના વાત કરીએ તો મિત્રો, 22 કેરેટ સોનાના ભાવ છે, જેમાં 1 ગ્રામ સોનાનો ભાવ 12,967 રૂપિયા, 10 ગ્રામ સોનું 1,29,670 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ 12,26,700 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો, કાલની તુલનામાં જોઈએ તો સોનાના ભાવમાં આજે 12,400 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો, આજના 24 કેરેટ સોનાના ભાવ પણ જોઈએ તો 1 ગ્રામ સોનાના ભાવ છે આજે 14,090 રૂપિયા, 10 ગ્રામ સોનું 1,40,900 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ 14,09,000 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો, કાલની તુલનામાં જોઈએ તો 100 ગ્રામ સોનાના ભાવમાં આજે 11,070 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો, તમે પણ આગામી સમયની અંદર સોના અથવા ચાંદીની ખરીદી કરવા માગતા હોય અથવા તો સોના અને ચાંદી અંદર રોકાણ કરવા માગતા હોય તો મિત્રો, આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમે આગળના સમયની અંદર સોના અથવા તો ચાંદીની ક્યારે કરી શકાય તેની માહિતી મિત્રો મળી રહે. અને મિત્રો, વાત કરીએ તો તમે પણ તમારા શહેરના સોના અથવા તો ચાંદીના ભાવ જાણવા માગતા હોય તો મિત્રો, કમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ આજના સોનાના ભાવ અને ચાંદીના ભાવ મિત્રો શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી મળી રહે. તેમજ મિત્રો, દરરોજના સોના અથવા તો ચાંદીના ભાવ જાણવા માટે અમારી આ YouTube channel BJ golden and silver rate ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. તેમજ મિત્રો, આપણે આ ચેનલ ઉપર દરરોજના સોના ચાંદીને લગતા આગોતરા એંધાણ અથવા તો આગોતરા માહિતી આપીએ છીએ, તો તે જાણવા માટે પણ આપણી આ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો. ખૂબ ખૂબ ધન્યવાદ.